હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસની બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસની અંદર પુરવણીની માહિતી કઈ રીતે ભરશું તેનો ડેમો અહીંયા લાઈવ તમારી સમક્ષ રજૂ કરું છું. તો ચાલો જોઈએ આપણે માહિતી કઈ રીતે ભરીએ તે. પહેલું સ્ટેપ છે કેન્દ્ર નંબર આવેલો, બરાબર? તો હોલ ટિકિટમાં અહીંયા કેન્દ્ર નંબર લખેલો હોય છે. તો અહીંયા મારો કેન્દ્ર નંબર લખેલો છે અડસઠ જીરો ત્રણ. તો અહીંયા હું લખીશ અડસઠ જીરો ત્રણ. ઓકે, ત્યારબાદ તમે ધ્યાનપૂર્વક જુઓ તો બીજા ખાનાની અંદર લખેલું છે પરીક્ષાર્થીની સહી. તો હું ત્યાં મારી સહી કરીશ એ ડી આર. ઓકે, બધો પહેલો પહેલો અક્ષર લઈ શકાય. ત્યારબાદ ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા બેઠક નંબરમાં કોઈ ભૂલ ન પડે એનું ખાસ ધ્યાન રાખજો, બરાબર? બેઠક નંબરના આંકડા ગણી લેવા, કેટલા છે, ડિજિટ કેટલા છે, છ, અને આગળ બી. તો અહીંયા આપણે ખાના ગણી લઈએ પહેલાં, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. ઓકે, તો મારો આંકડા અહીંયા બંધ બેસતા છે એટલે પહેલાં લખીશું બી. ઓકે, પછી અહીંયા આડો ડેશ કરવો હોય તો કરી દેવાનો, બાકી જરૂર નથી. ત્રેવીસ ચોવીસ જીરો એક. હવે વિદ્યાર્થી મિત્રો, એમાં જો લખ્યું છે બેઠક નંબર શબ્દોમાં લખવો, તો અહીંયા પહેલાં બી લખી દેવાનો છે, પછી આ બે છે તો અહીંયા ટુ, પછી થ્રી, ફરીથી ટુ. ઓકે, ત્રણ ડિજિટ ઉપર ત્રણ ડિજિટ નીચે, જો પોસિબલ હોય તો એ રીતે લખવું. અહીંયા હવે ફોરથી મારું બાકી છે એટલે હું અહીંયા લખું છું ફોર, અહીંયા આવશે જીરો, અહીંયા આવશે વન. હવે અહીંયા કંઈ ખંડ નિરીક્ષકની સહી નામ સાથે, એમાં તમારે ભૂલથી નહીં એક પણ લીટો પાડવાનો નથી. ત્યાં તમારા ખંડ નિરીક્ષક હશે એ તમારી સાઇન કરશે, બરાબર? તારીખ મારશે અને નીચે એનું નામ લખશે. તો આ હતી આ મેન માહિતી, આમાં કોઈ ભૂલ ન પડે એનું ધ્યાન રાખવું. હવે તમે તમારા વિષય વાઇઝ જે કંઈ પેપર હોય એ પેપર તમને અહીંયા હોલ ટિકિટમાં આપેલા હશે. તો પહેલું પેપર હોય ગુજરાતીનું, તો અહીંયા લખવાનું થશે ગુજરાતી. ઓકે, પછી એનો કોડ અહીંયા આગળ લખેલો હોય તો કોડ લખેલો છે જીરો જીરો એક, એટલે હું અહીંયા કોડ બાજુના ખાનામાં લખું છું કોડ જીરો જીરો એક, ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. તમે તમારી રીતે પણ તારીખ જે લખતા હોય એ લખી શકો. વિદ્યાર્થી મિત્રો, લખેલું છે જવાબની ભાષા, એટલે આપણે લખીશું ગુજરાતી. ઓકે, હવે અહીંયા બારકોડ સ્ટીકર લગાવું છું, એ ધ્યાનથી જોજો. આ સ્ટીકર છે, બને એટલું આ ખાનાની અંદર જાય ને તો હાલશે, આમ બહાર બહુ ન જવું જોઈએ, એટલે અંદરથી થોડું અંદરથી માઇનોર લગાવવાનું. આ બારકોડ સ્ટીકર મેં લગાવી દીધું છે, જે તમને ખંડ નિરીક્ષક લગાવીને આપશે, બરાબર? બને ત્યાં સુધી ખંડ નિરીક્ષકને લગાવવા દેવું, તમારે જાતે પ્રયત્નો કરવા નહીં.
હવે આપણે ખાખી સ્ટીકર જે છે એ લગાવીશું. ખાખી સ્ટીકરમાં તમારે ઉપરની સાઈડ એરો મારીને જ આવશે અહીંયા બોર્ડનું, બરાબર? તો એ એરો ઉપર રહે એ રીતે અને આ બાજુથી તમારી ડિટેલ્સ જે છે એ ઢકાઈ જવી જોઈએ. બીજું, બા આ ખાખી સ્ટીકર લગાવતા પહેલાં તમારે અહીંયા આન્સર બુક નંબર એવું લખેલું હશે, એ ભૂલાય નહીં લખવાનું. આ આન્સર બુક નંબર જો અહીંયા તમને લખ્યું છે ને બારકોડ સ્ટિકર ઉપર છાપેલ ઉત્તરવહી નંબર, તો આ આન્સર નંબર મેં લખી દીધો હતો, તો એ અહીંયા લખી દઉં છું ઓગણીસ ત્રેપન જીરો ચાર. તો આ રીતના અહીંયા ફિલઅપ કરી દેવાનું છે અને એ ફિલઅપ થઈ ગયા પછી તમારે અહીંયા બારકોડ સ્ટિકર આ લગાવી દેવાનું છે આ રીતે મસ્ત મજાનું, બરાબર? આમાં પણ જો તમને નથી આવડતું તો તમે આ પણ ખંડ નિરીક્ષકની હેલ્પ લઈને કામ કરી શકો છો. જો આ પુરવણીની માહિતી તમને યોગ્ય લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, બરાબર? ગુજરાતના વધુના વધુ વિદ્યાર્થી સુધી આ વિડીયો શેર કરી દેજો અને જો તમારે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી રહી ગઈ હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.